ઉનાળામાં આગની ઘટનાઓ રોકવા માટે અને આગ લાગ્યા બાદ તાત્કાલિક આગ પર કાબૂ મેળવવા માટે ફાયર વિભાગ દ્વારા આગોતરા આયોજનો કરાઈ રહ્યા છે. ત્યારે ફાયર સેફ્ટી ન રાખનાર હોસ્પિટલો, શાળાઓ, ટ્યુશન ક્લાસીસ, દુકાનો અને કોમ્પ્લેક્સો સામે લાલ આંખ કરવામાં આવી છે. અને બુધવાર બાદ ગુરૂવારે પણ ફાયર સુવિધા ઊભી ન કરનાર હોસ્પિટલ, દુકાનો અને કોમ્પ્લેક્સને સીલ કરતા ફાયર વિભાગ દ્વારા તેઓને નોટિસ પણ આપવામાં આવી હતી.
સુરત શહેરમાં સતત બીજા દિવસે એટલે કે ગુરૂવારે પણ ફાયર વિભાગ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં ફાયર સેફ્ટીનો અભાવ હોય તેવી હોસ્પિટલો અને કોમ્પ્લેક્સની દુકાનોમાં સીલ કરવાની કામગીરી મોટા પાયે શરૂ કરવામાં આવી હતી, જેને લઈને શહેરભરમાં ફફડાટ ફેલાયો છે. અગાઉ નોટિસ ફાયર બ્રિગેડ દ્વારા અપાઈ હોવા છતાં પણ ફાયર સેફ્ટીના મુદ્દે કોઈ જ કામગીરી ન કરનારી 32 જેટલી હોસ્પિટલ, દુકાનો સહિતના કોમ્પ્લેક્સને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેમાં કતારગામ, ભટાર, રાંદેર, લિંબાયત, ડિંડોલી જેવા અલગ અલગ વિસ્તારમાં ફાયર સેફ્ટીની સુવિધા ન હોય ત્યાં સીલની કામગીરી કરી હતી. શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફાયર વિભાગ દ્વારા હોસ્પિટલ અને શોપિંગ કોમ્પ્લેક્સોમાં ફાયર સેફ્ટીના અભાવને લઈને નોટિસ ફટકારવામાં આવી છે. આવા સમયે દર્દીઓને જીવ ગુમાવવાનો વખત પણ આવતો હોય છે. હોસ્પિટલના સંચાલકોની બેદરકારીને કારણે દર્દીઓને પોતાનો જીવ ગુમાવવો પડે છે, જે ખૂબ જ ગંભીર બાબત છે, જેને ધ્યાનમાં રાખીને સુરત ફાયર વિભાગે શહેરભરમાં આ કામગીરી શરૂ કરી છે. ફાયર વિભાગે અલગ અલગ વિસ્તારના ફાયર સ્ટેશનના અધિકારીઓને સૂચના આપી હતી કે તેમના વિસ્તારમાં જે પણ હોસ્પિટલ હોય તે હોસ્પિટલોની તપાસ કરવામાં આવે અને જ્યાં ફાયર સેફ્ટીનો અભાવ દેખાય તે હોસ્પિટલોને તાત્કાલિક અસરથી સીલ મારવાની કામગીરી કરવામાં આવે. જેને ધ્યાનમાં રાખીને આજે વહેલી સવારથી જ ફાયર વિભાગની અલગ અલગ ટીમ વિવિધ વિસ્તારોમાં જઈને ફાયર સેફ્ટીની સુવિધાઓ અભાવ જોવા મળ્યો છે, તો હોસ્પિટલોને સીલ કરવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી હતી. Azhar Qureshi, G 24 News.